આર્ટિકલ થ્રી સેવન્ટી હટાવવામાં આવી. દર્શક મિત્રો, આ એક કલમ હતી તે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની સરકાર એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હેઠળ એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો અને તે જ અંતર્ગત એક મૂવી બન્યું અને મૂવીનું નામ આર્ટિકલ થ્રી સેવન્ટી. સંયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાની ઉપસ્થિતિમાં જ આ એક મૂવી નિહાળવાનું આયોજન કરવામાં આવ્યું. દેશભક્તિ, રાજનીતિ અને લાગણીના ત્રિવેણી સંગમ સમાન આ આર્ટિકલ થ્રી સેવન્ટી ફિલ્મ, જે ભારતીય જનતા પાર્ટીના સંયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય છે તેઓએ જ એટલે કે કેયુરભાઈ રોકડિયાની વિશેષ ઉપસ્થિતિમાં સ્પેશિયલ સ્ક્રીનિંગનું એક આયોજન કરવામાં આવ્યું. જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું તેમાં વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા. વિસ્તારના લોકોએ જ આ મૂવી નિહાળી છે, સાથે જ નાસ્તો પણ કર્યો છે અને આ મૂવીની સાથે સાથે મજા પણ માણી છે.
જે વિચાર સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વર્ષોથી કામ કરતા હતા, એ વિચારો પૈકીનો એક મુખ્ય વિચાર એટલે કે જમ્મુ કાશ્મીર એ ભારતનો અભિન્ન અંગ છે અને જમ્મુ કાશ્મીરની આર્ટિકલ થ્રી સેવન્ટી એ દૂર કરવી જોઈએ. આ માંગ સાથે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કામ કરતો હતો. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીએ પણ તેમનું બલિદાન એક દેશ મેં દો પ્રધાન દો નિશાન દો વિધાન નહીં ચલેગા, આ સૂત્રના નારા સાથે કામ કરતા આપ્યું હતું. ત્યારે આજે જ્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર બની અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી અમિતભાઈ શાહના એક સઘન પ્રયત્નથી જ્યારે થ્રી સેવન્ટી જમ્મુ કાશ્મીરમાંથી દૂર કરવામાં આવી અને તેની પાછળના હિડન ફેક્ટ્સ, સિક્વન્સ અને જે કંઈ એમને કામ કર્યું ત્રણસો સિત્તેરની કલમ દૂર કરવા માટે, એટલે કહી શકાય કે દેશભક્તિ, રાજનીતિ અને લાગણી આનો ત્રિવેણી સંગમ એટલે આર્ટિકલ થ્રી સેવન્ટી મુવી, એ ફિલ્મ, એનું આજે સયાજીગંજના કાર્યકર્તાઓ માટે એક સ્પેશિયલ શો કરવામાં આવ્યો હતો. કાર્યકર્તાઓ પણ જાણે, સમજે અને એના માધ્યમથી લોકોની અંદર પણ ચર્ચાનો આ વિષય બને અને જે કામ કરીને થ્રી સેવન્ટી દૂર કરવામાં આવી છે, લોકો સુધી આ મેસેજ પહોંચે એના માટે આજે સયાજીગંજ વિધાનસભાના સૌ કાર્યકર્તાઓ આજે પિક્ચર જોવા માટે આવ્યા છે.
જ્યારે કોઈ પણ મૂવી રાષ્ટ્રવાદના લક્ષ્યને વરીને બનાવવામાં આવી હોય, એનો હેતુ જનમાનસમાં રાષ્ટ્ર ભાવના જાગૃત કરવાનો હોય, ત્યારે અવશ્ય એક ભારતીય નાગરિક તરીકે હું કહીશ કે ખૂબ જ સુંદર મૂવી છે. દરેક ભારતીય નાગરિકે જોવા જેવી મૂવી છે. જે રીતે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જે કલમ ત્રણસો સિત્તેરને હટાવવા માટેની જે વ્યૂહરચના બનાવે છે, પુલવામા એટેક થયા બાદ જ્યારે દરેક ભારતીયને લોહી ઉકળી જાય એવી હૃદયદ્રાવક પરિસ્થિતિનું નિર્માણ જ્યારે ભારત દેશમાં થયું, દરેક નાગરિકજન હૃદયથી ગ્રસ્ત થયા કે ભારતીયના સૈનિકો જે આપણી રક્ષા કરે છે એની સાથે જે ખોટું થયું છે, જે આતંકવાદીઓએ ખોટું કર્યું છે, એનો વળતો જવાબ આપણે આપવો પડે. અને પુલવામા એટેક પછીનું જે હૃદય પરિવર્તન થયું લોકોનું અને પછી ત્રણસો સિત્તેરની કલમ, બંધારણીય કલમ જે હટાવવામાં આવી, એના માટે આખી વ્યૂહરચના અને કઈ રીતે હટી, શું પરિસ્થિતિ પહેલા કાશ્મીરની હતી અને આજે શું પરિસ્થિતિ છે, એનો એક ચિતાર આ મૂવીમાં આપવામાં આવ્યો છે. એક પ્રેક્ષક તરીકે હું કહીશ કે દરેક ભારતીય નાગરિકે આ મૂવી જોવી જોઈએ. ભારતના ગૌરવની વાત છે, ભારતીયતાના ગૌરવની વાત છે. અને હું એમ કહીશ કે આમ ગૂઝબમ્પ્સ આવી જાય, રોમ રોમ કણ કણમાં આપણાને આપણું ભારતીયત્વ જાગૃત થઈ જાય એવી આ મૂવી છે. આપ સૌ અવશ્ય નિહાળજો, ચૂકતા નહીં.